સુરત - સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે સુરતમાં DGVCL દ્વારા સ્માર્ટ મીટર લાગવાનું શરૂ. વીસ સ્માર્ટ મીટર વચ્ચે DGVCL દ્વારા એક ચેક મીટર લગાવવામાં આવી રહ્યું છે. લોકોની સમજૂતી લઈ સ્માર્ટ મીટર લગાવાઈ રહ્યા છે. પંદરથી વીસ દિવસ બંને મીટરનું રીડિંગ તપાસમાં આવશે. ગ્રાહકોને બંનેનો તફાવત બતાવવામાં આવશે. જૂના મીટર અને નવા મીટર વચ્ચે રહેલી ગેરસમજ દૂર કરાશે. સુરતમાં સરકારી કચેરીઓની સાથે જુદી જુદી રેસિડેન્સીઓમાં પણ સ્માર્ટ મીટર લગાવાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
મેમ, આપનું નામ?
પ્રધાન અંબિકા છે.
અ, મેમ, વીસ મીટરની સામે અ, સ્માર્ટ મીટરની સામે ચેક મીટર લગાવવાની વા- કરાઈ રહી છે કામગીરી, શું છે, કઈ રીતે, શું કહેશો?
અત્યારે જેવી રીતે સર જોડે વાત થયેલી ઉપલી અધિકારીના અનુસારે અત્યારે તેર કન્ઝ્યુમરના જે છે, અત્યારે આગમ રેસિડેન્સીમાં આપણે પ્લોટ નંબર આઠસો એકની એકની જે સ્માર્ટ મીટરના સિરીઝમાં અમે અત્યારે એમનું જે જૂનું મીટર છે એઝ અ ચેક મીટરમાં લગાવ લગાવીશું અને ટ્વેન્ટી ફોર આવર્સ પછી કે બે દિવસ પછી કે એક કલાક પછી એ જાતે બંને મીટરમાં ડિફરન્સ યુનિટનો જોઈ શકે છે. એના પછી એ પોતે ડિસાઇડ કરી શકે છે કે ખરેખર સ્માર્ટ મીટર બરાબર છે કે નહીં.
અચ્છા, અ, કેટલા મીટરો આવી રીતના લગાવવાના છે, એક મીટર વચ્ચે લગાવાઈ રહ્યું છે?
અત્યારે વાત જેવી રીતે એમડી સર જોડે વાત થયેલી, વીસ મીટર વચ્ચે એક લાગશે, પણ અત્યારે કાલ કાલથી આ બધું કામગીરી શરૂ થયું છે, તો અત્યાર સુધી આ તેરમું મીટર લાગવા જઈ રહ્યું છે.
અને ગ્રાહકોમાં જે અસંતોષ છે તે આ મીટરથી કઈ રીતે દૂર થઈ શકે અને મહત્વનું કામગીરી થઈ શકે છે?
અ, જો અત્યારે એમનું જ જૂનું મીટર સ્થળ પર લાગે છે, તો અત્યારે રેફરન્સ યુનિટ બંનેનું લઈ લેશે. અત્યારે અમે પણ નોંધીને રાખેલા છે બંનેનું reference unit. After one hour કે આફ્ટર ટ્વેન્ટી ફોર આવર્સ એ જે છે રેફરન્સ યુનિટ જે લીધેલા હશે ને પછી ચોવીસ કલાક પછીનો રીડિંગ જે ડિફરન્સ જે આવે છે એ બંનેમાં જોઈ શકે છે, તો બંનેમાં ઇક્વલી આવશે તો એમને ખ્યાલ પડશે કે બરાબર છે કે નહીં મીટર. અમે લોકો અઠવાડિયાનું ડિસ- રાખેલા છે કે અઠવાડિયા પછી ક્રોસ ચેક કરીશું કે ખરેખર ડિફરન્સ કેટલું છે, એ બધું તપાસ કરીશું, પણ કન્ઝ્યુમર પણ એ જ આ બ- અ, પોતે ઓબ્ઝર્વેશનમાં લઈ શકે છે.
અચ્છા, તો આ ખૂબ જ મોટી કામગીરી કહી શકાય એવું માનો છો? ગ્રાહકોને જે અસંતોષ છે એમાં ખૂબ જ મોટી કામગીરી, આ પગલું કહી શકાય એમાં.
હા, પણ આપણે તો ગ્રાહકને સંતુષ્ટ કરવાનું એ જ ઉદ્દેશ્ય છે DGVCLનો. હવે બધ- બધા બહુ બધા કન્ઝ્યુમરને એવું કન્ફ્યુઝન થાય છે કે ખરેખર સ્માર્ટ મીટર વધારે છે, વધારે ફરે છે એવું છે. અમુક કન્ઝ્યુમરને એવું નથી, પણ બહુ બધા કન્ઝ્યુમરને એવું ડિસ્પ્યુટ છે કે ખરેખર આ મીટર ફાસ્ટ છે. પણ આપની તો એ જ વિઝન છે DGVCLનું કે ગ્રાહકને સેટિસ્ફેક્શન થાય, એટલા માટે અત્યારે હાલ એમ- એમનું જ જૂનું મીટર સિરીઝમાં લગાવવામાં આવેલું છે, તો પછી એ લોકો જાતે ડિસિઝન લઈ શકે છે અને જોઈ પણ શકે છે અને અમે પણ એક્સપ્લેન કરીશું અઠવાડિયા દિવસ કે ખરેખર આ મીટર બરાબર છે કે નહીં.